ગુજરાતમાં હાલ સવારે અને રાત્રે ઠંડક, જ્યારે બપોરે ગરમીનો અનુભવ થવાથી લોકોના સ્વાસ્થ્ય પર તેની અસર જોવા મળી રહી છે. આગામી આશરે એક અઠવાડિયા સુધી રાજ્યમાં આવી બેવડી ઋતુનો માહોલ યથાવત રહેવાની શક્યતા છે. મહત્તમ તાપમાન 30મી 32 ડિગ્રી રહેવાથી સવારમાં ઠંડક અને દિવસ દરમિયાન ગરમી અનુભવાશે. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા મુજબ, ઉત્તર પૂર્વ દિશામાંથી ફૂંકાતા પવનોને કારણે સવારના સમયે ઠંડક રહેશે. પવનની ઝડપ અંદાજે 0.15થી 20 કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે, જેના કારણે ઠંડીનો અહેસાસ વધશે. બીજી તરફ બપોરે તાપમાનમાં વધારો થશે અને મહત્તમ તાપમાન 0.30થી 0.32 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાનો અંદાજ છે. 10મી 16 ફેબ્રુઆરી દરમિયાન રાજ્યમાં હવામાન સામાન્ય રીતે શુષ્ક રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. લઘુત્તમ તાપમાનમાં ખાસ ફેરફાર થવાની શક્યતા નથી. અમદાવાદમાં આકાશ મોટાભાગે સ્વચ્છ રહેશે અને લઘુત્તમ તાપમાન આશરે 18 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવન ઉત્તર પશ્ચિમથી ઉત્તર દિશામાં ફૂંકાશે, જેની ઝડપ 15મી 20 નોટ સુધી રહી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પ્રભાવ. કેન્દ્રીય હવામાન વિભાગ અનુસાર આગામી 7 દિવસમાં પશ્ચિમ હિમાલય વિસ્તારમાં હવામાનમાં નોંધપાત્ર બદલાવ જોવા મળી શકે છે. સતત સક્રિય રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ પરિવર્તન થશે. 13 ફેબ્રુઆરીથી બીજા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર શરૂ થશે, જ્યારે 0.16 અને 17 ફેબ્રુઆરીએ ત્રીજા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવ હેઠળ વરસાદ અને હિમવર્ષાની શક્યતા છે. લદ્દાખ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડમાં હાલ છૂટાછવાયાથી લઈને ઘનઘોર વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે.